જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં આજે આપણી ચેનલ પર ટ્રેક્ટર સંચાલિત પાણીનો પંપ તેમજ એરંડાનું થ્રેસર અને તમે જે માર્ટિન થ્રેસર જોઈ રહ્યા છો, આ ત્રણેય વસ્તુ વેચાવા માટે આવેલી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ થ્રેસર વિશેની બધી જ માહિતી મળી રહે છે. સાવ ઓછી કિંમતમાં થ્રેસર આપી દેવાના છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ વિગતો મોકલી આપવી, વાહનની આપણે જાહેરાત કરી આપીશું. તમે જે એરંડાનું મારુતિ થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. બે હજારને અઢારના મોડલનું થ્રેસર છે. કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં તમે થ્રેસર જોઈ રહ્યા છો. ચાચવેલું થ્રેસર છે, ટાયર કન્ડિશન સારી, કંપની કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. કિંમત વિશેની વાત કરું તો આ થ્રેસરની કિંમત પંચ્યાસી હજાર રાખેલી છે અંદાજિત કિંમત. તેમાં પણ તમને હજી થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે. ત્યારબાદ તમે જે ટ્રેક્ટર સંચાલિત પાણીનો પંપ જોઈ રહ્યા છો, આ પંપ પણ આ એક માલિકને જ વેચવાના છે. આ બે બંને થ્રેસર અને પાણીનો પંપ, આ ત્રણેય વસ્તુ આ એક માલિકને જ વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટર સંચાલિત પાણીનો પંપ છે, ફક્ત પાંત્રીસ કલાક ચલાવેલ છે તેવું આ પંપના માલિક જણાવે છે. ત્રણ બાય ત્રણનો પંપ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ત્રીસ કલાક ચલાવેલો છે. ટ્રેક્ટર સંચાલિત પંપ જોવા મળશે. આ પંપની કિંમત વિશેની વાત કરું તો કિંમત અઢાર હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યારબાદ તમે જે માર્ટિન થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર પણ તે આ ભાઈને જ વેચવાનું છે. ત્રણેય વસ્તુ આ એક માલિકને જ વેચવાની છે. માર્ટિન થ્રેસર જોઈ રહ્યા છો, બે હજાર વીસ એકવીસના મોડલનું થ્રેસર જોવા મળી રહેશે. કંપની ફિટિંગ આખું થ્રેસર જોવા મળશે. સિંગલ શાફ્ટિંગનું થ્રેસર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. માર્ટિન થ્રેસર છે, ચાચવેલું થ્રેસર, કંપની ફિટિંગ આખું થ્રેસર જોવા મળશે. કંપની કલરમાં છે. થ્રેસરમાં ક્યાંય સડો કે કાટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરના કિંમત વિશેની વાત કરું તો કિંમત એક લાખ બાસઠ હજાર અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. તમારે આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય અને આ ત્રણેય વસ્તુ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ત્રણેય વસ્તુ તમને ગામ જંગરાલ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, તમને પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના જંગરાલ ગામે તમને આ બંને થ્રેસર અને ટ્રેક્ટર સંચાલિત પાણીનો પંપ, આ ત્રણેય વસ્તુ ત્યાં તમને આ જંગરાલ ગામે જોવા મળી રહેશે. તમે જો આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને તમે જ્યારે પણ રૂબરૂ મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો થ્રેસર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. આ થ્રેસરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને કોન્ટેક નંબર, મોબાઈલ નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે. આ ભાઈનો નંબર સત્યાસી પાંચ બ્યાસી નેવું બે ઓગણસાઠ તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ થ્રેસર વિશેની અને પાણીના પંપ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ બંને થ્રેસર, એરંડાનું મારુતિ થ્રેસર અને આ માર્ટિન થ્રેસર, સિંગલ શાફ્ટિંગનું માર્ટિન થ્રેસર, આ બંને થ્રેસર અને પાણીનો પંપ ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ત્રણેય વસ્તુ વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો.